માળિયાહાટીનામાં આજે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ અદહા એટલે કે બકરી ઈદ તહેવારની ઉજવણી કરવામાં આવી. માળિયાહાટીના સમસ્ત મુસ્લિમ જમાત દ્વારા આજે વહેલી સવારમાં સાત વાગે તમામ મુસ્લિમ બિરાદરો મસ્જિદ ખાતે સમૂહમાં ભેગા થઈ ઈદગાહ મસ્જિદ ખાતે એકઠા થઈ દુઆ શરીફ અને દુઆની નમાઝ અદા કરી હતી. ત્યારબાદ તમામ મુસ્લિમ બિરાદરો એકબીજાને ભેટીને ઈદની શુભેચ્છા પાઠવી હતી. માળિયાહાટીનાના હિન્દુ આગેવાનો અને ભાઈઓએ પણ મુસ્લિમ બિરાદરોને બકરા ઈદની શુભકામનાઓ પાઠવી છે. શહેરમાં વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતા બની રહે તેવી શુભેચ્છા આપી છે. તમામ મુસ્લિમ બિરાદરો પોતાના ધંધા રોજગાર બંધ રાખી મુસ્લિમ બિરાદરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ તકે સમસ્ત મુસ્લિમ જમાતના પ્રમુખ અમીનભાઈ પઠાણ દ્વારા તંત્ર, પોલીસ વિભાગ અને આગેવાનોના સાથ અને સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો. Pankaj Kariya, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.